રે તારા તે ગમને મારગડે તારો શેડો ડળકતો આ હારી હકવા લાગી, હકવા જવું પડશે. પાણી ભરલાયો પીવાનું અને હકર લાગી હારી. હકવા રાખું કે પીવા રાખું કે હકવા જવું? હકવા આવ દે પેલા, એમ કરવા દે, જાવા દે હાથ. હકર લાગી હારું. આ લુખાભાના ખેતરમાં જઈને જ બેસી જવા દે મને. રે રે રે, ફૂલ લાગી છે. હા હા.
ચાલો.
હા, હકવા તો બહી ગયો પણ હા, લુખાભા દેખાતા લાગે તે હો ના ખેતરમાં લાગે, પણ આવે નહીં તો સારું.
મરચામાં અલ્યા મારું બેટું જબરું કર્યું. આ કઈ ઢોરું આવી ગયેલું લાગે હે. હારું પણ મરચી ભાજી નહીં, આમ સીધે સીધું હેડીલું હોય હે. હશે હેડો તાણ, એના કરમનું હશે તે ખાઈ જઈએ હશે, બીજું શું તાણ. ને મારો આ ટોટિયા ને બોટિયું બહુ આવી ગયું હે. શું કરવું, મરચાઈ વેણવા એવા થઈ ગયા હે, દાડિયા કરવા પડશે મને લાગે ઘરે જઈને. હે જવા દે હેડ, આમ આટો તો મરવું. અલ્યા મારું બેટું આ ચિયો અહીં પી રહ્યો હે. હે મારા ખેતરમાં મારો બેટો લે ચિયો અહીં પી ગયો. અરે એની વાત હાલ રે રે અરે તું એ ભાઈ આ શું આદર્યું હે? એ એ ભાઈ અલ્યા ભાઈ શું હે આ બધું હે?
લે શું હે?
એટલે મારું બેટું આ વળી ઊભો થતું નહીં. એ શું હે? ચાહીને આવ્યો તું ભાઈ? હે ચાહીને આવ્યો? અલે હજુ તો આંસુ કહે હતો લે. અલ્યા ભાઈ શું હે?
શું હે?
લે મારું બેટું તા તું ચાહીને આવ્યો ને ભાઈ મારો ખાટલો બાટલો બધું શું?
હા, મરચા વેણતો હતો.
હે મરચા? એટલે મરચા કોણ તું આવી ગયો? હે
લે તમારું છે તારે?
કનું તારું લે, આને તો ખબર જ નહીં લે. પણ તું એ બાર ગામનો હોય ને પાછો નહીં, એટલે નહીં ખબર હોય. હવે ભાઈ મારા હમણે ઉડાડી મિલી. તું બાર ગામનો આય ચાહીને આવ્યો તું એમ કે ને મને? હે લે લે. લે, તને કહું હું, ઊભો થાને.
અલ્યા, મારું હારું, આ મને ભારી ગયા લાગે હે. આ ચાના ઊભો થાને ઊભો થાનો કરે હે, પણ મને લાગે, મને જ ભારી ગયા લાગે હે. દોડવું પડશે લાગે.
એટલે આ રોના કાકા ઘડીક કઈ ખૂજવાતો હતો.
અલ્યા, તને કહું હું, ઊભો થઈ જા. અરે એની હું ધોકું ચાલ્યું. એની મારા નાના દિવસ નો ઊભો થતો નહીં. ઊભો થઈ જા ને કે એની બહુ હમણાં કુલા પાજી નાખી હો. અલ્યા, તને કહું હું, ઊભો થા.
અલ્યા, મારું હારું, મને લાગે, મને જ કહેતા લાગે. દોડવું પડશે લાગે, આ બાજુ જ આવતા લાગે, દોડવા દે મને.
અલ્યા, લુખાભા કોકને યાર બબાલ કરતા લાગે હો. અલ્યા, જવું પડશે ફટાફટ. હાલો. અલ્યા, ચિયો હે, ચિયો ચમ દોડી રહ્યો અલ્યા હે? આ શું?